મહારાજની જય.
હવે મારે તમારા કોઈ અનુભવની વાણી હોય એ થોડીક સરસાવો.
બરાબર.
હા.
મારી અનુભવની વાણી રજૂ કરું છું, આપ સૌ ધ્યાનથી સાંભળજો, કારણ કે અત્યારે જાજો ભાગ આ જગતમાં માણસો બધાય હું પણામાં અને અહમમાં બધા તમને કહો અથડાઈ રહ્યા છે. કારણ કે હું પણ આવે એટલે અથડાવાનું જ રહે, અને આ અથડાવવાનું જો હાશી સમજણ આવી જાય, કોઈ એવા માથે સદગુરુ આવી જાય, તો આ હુંપણામાંથી મૂકી દેવાય છે અને હરિના પદ લગી પગી જવાય છે. એટલા માટે મેં મારી વાણી બનાવી છે કે કોઈ હુંપણાને ટાળે એ મનમાં અભિમાનનો આણે, કોઈ હુંપણાને ટાળે. હુંપણામાં કાંઈક ખોવાયા, રાજા રાવણ અને કંસ જેવા ખોવાઈ ગયા છે આ હુંપણામાં. છત્રપતિ જેવા સાલ્યા ગયા, પછી વાહે નો રહ્યો કે વશ. આવા કોઈ હુંપણાને ટાળે, હુંપણાને જો ટાળે એ મનમાં અભિમાનનો આણે, કોઈ હુંપણાને ટાળે. જ્ઞાનની ગાંઠો વાળે અને પછી બીજાને સમજાવે. જ્ઞાનની ગાંઠો વાળી બીજાને સમજાવે, પોતે ગુરુ બનીને બેઠા, પછી ખેંચા ખેંચી તાણે, કોઈ હુંપણાને ટાળે. ગુરુ બની ગયા, નામ રૂપ ને ગુણ જીવ ઈશ્વરના માયા બોલતા આવડી ગયું, પછી મને બીજાને સમજાવવા, અને સમજાવે તો ઠીક છે, પણ બીજાની વાત કે હાલવા ન દે અને મને કાપા કાપી કરવા. અને એક જો બધું હું પણ આમાં ગમટ આવી જાય કે બીજાનું કોઈનું કાંઈ સાંભળે જ નહીં, એક બીજાને સમજાવવાની જ કોશિશ કરે કે હું કાંઈક સૌ, તમે મારી વાત જાણો, તમે મારો સાંભળો બધો. એટલે ભાઈ આપણે કોકનું સાંભળવું પડે. આ સંતો જગતમાં કેટલા થઈ ગયા, એ જો આવા હુંપણામાં ને હુંપણામાં રહ્યા હોત તો ઇતિહાસના પાને એમના નામ ન હોત. એટલે હું પણ મૂકી અને અહીંયા મેદાનમાં આવો, સદગુરુ મહારાજની શાન જાણી લ્યો, તો આ હું પણ મુકાઈ જશે. એટલા માટે મેં મારી વાણીમાં શું કીધું છે કે શાનમાં શાન એક છે, એનો વિચાર ન કોઈ લાવ્યા. શાનમાં શાન, શાનમાં શાન છે એનો વિચાર કોઈ નો લાવ્યા. કુંડલ પ્રતાપે કહે પરસોત્તમ, એ જ જેમ છે એમ સમજાયા. ગુરુ કોઈ હું પણાને ટાળે, હું પણાને ટાળે તો એ મનમાં અભિમાન નો આણે. આમાં કોઈ હું પણાને ટાળે. આવી આવી વાણીઓ મેં મૂકી છે, કારણ કે મને જેવો અનુભવ થયો એવી મેં વાણીઓ મૂકી છે અને મારો અનુભવ બોલે છે. કારણ કે અત્યારે આ કરદા પ્રથા વસ્તુ માત્રમાં નાનો માણસ હંમેશા પીલાય છે, પીસાય છે. નાના માણસને મોટો માણસ હંમેશા પીલતો રહ્યો છે. કેમ કે એના હુંપણામાં, એના પૈસાના હમમાં નાના માણસ સામું કોઈ જોતું નથી. કારણ કે નૈના માનો એક બકાલો લઈને જાઓ તો તમને કહું, 10 રૂપિયાનો, 5 રૂપિયાનો, 15 રૂપિયાનો ખેડૂત પાસેથી લઈ અને પછી 50, 60 60 રૂપિયા ભાવ લઈ અને બજારમાં વેચે છે. આવા ગમટ માણસો આ ક્યારે સમજશે? કારણ કે મરી જવાનું છે આપણે બધાને. મોત આપણી માથે છે, મોતનું ચક્કર ફરે છે. રૂપિયા વાળા હોય કે બેડિયું બંગલા વાળા હોય કે તાજમહાલ જેવા મહેલ બનાવ્યા હોય, પણ એક દીના સમય આ છોડી અને આપણે બધાને જવાનું છે. આ મારા વાલા યાદ રાખજો બધાય. અને નાના માણસો સામું ધ્યાન આપો, ખેડૂત સામું ધ્યાન આપો. ખેડૂત જગતમાં તાત છે, કારણ કે જગતમાં તાત શું કામ કીધો છે કે રાત દિવસ પરસેવો પાડે અને ક્યારુના માથા કસરી કસરીને રાતે પાણી વાળતા હોય, ક્યારેક ક્યારેક ભૂંડાની ઝપટમાં આવી જતા હોય, છતાંય બિચારા રાતથી કામ કરી અને તમને આખા જગતને ખાવા દે છે, એ રોટલા દે છે, અને એની માથે તમે આવા જુલમ ગુજારો, આવું ન થવું જોઈએ. હું તમને કડક શબ્દમાં ઠપકો આપું છું અને આ મારો ઠપકો તમે હૃદય જરાક રાખજો, ધ્યાન આપજો. કારણ કે કબીર સાહેબે કીધું છે કે <clears throat> "चलती चक्की देखकर रहा कबीरा रोय, दो पड़ के बीच में साबित रहा नहीं कोई." કારણ કે અહીંયા નીચે ધરતી ઉપર આબ, આમાં સાબિત કોઈ નથી રહ્યું. એક દી આ ધરતી માથે જે જન્મ એને જરૂર જવું પડશે, કારણ કે અહીંયા રહેવા વાળું કોઈ નથી. પછી રાજા હોય કે રંક હોય, એક દી જવું પડશે. એટલે મારા વાલા, કરદાકાંડ બંધ કરી અને ખેડૂત માથે એમની રાખો. બોલો સદગુરુ મહારાજની જય.